હે ભગવાન, આટલું બધું દુઃખ છે મારે તું એ મને, કારણ કે એક તો દુઃખ કેટલું બધું આલી છે તું એ મને, કંટાળી ગયો. નહીં પૈસા વધતા કે કશું વધતું નહીં. હવે મારે કરવું તો શું કરવું? સારું કોક તો કરવું પડશે ને કે મેળ આવે.
કાળભા,
હા નટુબા, હા શાંતિ.
કેવું છે, શાંતિ કે?
હા
હા, આ તો ભાઈ આયો તો ભાઈ ખેતરમાં.
હા હા,
હા, ખેતર શું બગીચો, આપણે પેલો બગીચો નહીં, એ પેલો જોમફર રોણ્યા વાઈ હતી કે એટલે હું કહું ના તને કાળભા ભાઈ આયો, હું ને હું દોટ કાઢીને કાળભા ભાઈ જઈ આવું.
બગીચ. ઓવા ઓવા. ના ના, આયા તો સારું કર્યું ને યાર.
હા, ના હું થયું બાહુ તમને.
અલ્યા યાર, મને સારું ગમે તમે આયા તો લ્યો.
ના ના બરોબર છે. એટલે હું એ ઘેર કંટાળ્યો તો બગીચામાં ઓટો મારી ગયો તો હું કહું ના ભાઈ કણ આયો બે ડગલો આટલા આવતો કેટલી વાર.
હા હા હા, આવવાનું યાર, આવો એટલી વખત આવવાનું ઘેર તો.
ના ના હા વાત સાચી, પણ મારે ઘેર કોમ હોય એટલે પછી હું શું આવું તમને કહેજો.
તારે વાત સાચી,
સારું, આપણે જો કે ખેતરનું આ બધું કરવાનું એટલે એકલા હાથે થાકી જવાય છે, જબર થાકી જવાય છે.
વાત સાચી છે. થાકી તો જવાય અને થાકી એમાં થાકી જવાય અને આ દુઃખથી એ કંટાળી ગયા છીએ યાર.
આ દુઃખ તો હોય, એટલે તમારે શું દુઃખ પડી પાછી એવું?
તાણે અલ્યા યાર, આખી મજૂરી કરી કરીને મરી ગયા પણ હારું કોઈ વધતું જ નહીં.
ના વધવાનું તો એવું તો રહેવાનું. હવે નાનું મોટું દુઃખ તો આયા કરે, પણ એટલે એવું હાલ તો શાંતિ છે કે
તાણે હા, શાંતિ જ છે, બીજી બધી તો શાંતિ જ છે, એવું કોઈ ચિંતા જેવું નહીં.
એવું ચિંતા જેવું કોઈ નહીં?
ના રે, કશું નહીં એમ તો.
ના ના વાંધો નહીં.
પણ આ તો હારું દુઃખ આવે એટલે તમને ખબર છે, મોણે એકલો
હા એ તો વાત સાચી તમારે કે દુઃખ આવે ને એટલે એકલા માણસ ના થાય, ના થાય, ના થાય.
ના થાય.
મને વાત હાચી તમારી, કેવી વાત હાચી કરે હા.
સાચી વાત છે ને. તારે એટલે હારું વિચાર કરું છું બે બે હું કે બહાર જઈએ અને શોખ હારો ભૂવો ભૂવો હોય તો વળી હોજે વસે.
હા હવે તમારે ચમ ભુવાની જરૂર પડી યાર?
દુઃખની વાત કરો તમે, ભુવાની ભૂવો લાવવાની ના.
સમ એવું
અરે એવું દુઃખ છે કે મજૂરી કરી કરી મરી ગયા તો પૈસા નહીં વધતા યાર મારા જોડે.
ના હોય એવું કરભા.
સાચી વાત છે યાર.
અરે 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 જબરું કરી તાન તમે વાત.
તાણી યાર, એટલે કહું છું વહેલો જઈએ અને વળી કોકના ખબર હોય તો એનો ભાઈ લાવે.
ના વાત હાચી તમારે કેવી યાર, એ દુઃખનું નિવારણ લાવવું જરૂરી કેમ કે પૈસા ટકે જોવું પડે આપણે.
તાણી યાર, તાણે આજ આયા પૈસા તો બીજા દાડા જતા રહો ખર્ચામાં.
એ વાત સાચી. ખર્ચા તો હોય જ છે. મારા જોડે
કંટાળી કંટાળી ગયો હું યાર હું.
કોઈ છે નહીં, હું એ તમારો થોડો ટેકો કરું પૈસા કે તમને ખબર હે ને મારે થોડી હાલ તો મંદી ચાલે.
તાણે
હા એમ કરો તાન લડો બહાર જઈએ આપણે, બહાર કદાચ કોકને પૂછપરછ કરીએ, કોઈના ધ્યાનમાં હોય ને તો આપણે એનો કોન્ટેક્ટ કરીએ.
હારું હેડો. હા તો ખબર પડે.
હા હા લેવડો તાન.
હારું હેડો.
કાળભા, આપણે જે છે કોકનો મળે ને તો કોકને પૂછશે આપણે તો.
હા. પૂછવું તો પડે જ ને, કોક મળતું હોય.
હા, ના નહીં મજા આવે.
અલ્યા ભાઈ.
હા, ઓ કાળભા.
હા.
કેવું કહો નટુભા?
શું હેડે તમે?
બસ આ બાજા બાજી તો હાલ આવે ઘેર જોઈ.
હા હા હા, મેં એટલે આ ભાઈ ને અમારે કાળભાનું દુઃખ બહુ હતું કે એટલે એને જોવડાવવાની વાત કરી.
તો તમે જો ઉભરા છે. યુવાનનું દુઃખ આવું, યુવાનું દુઃખ હું જોવડાવવાનું એટલે.
એને જોવડાવવાનું કોઈ છે એટલે એમને કેમ કોઈ દુઃખ માતા બાતાનું હોય એવું કોઈ કે દુઃખ પડ્યું છે એમને.
હા,
આ
સાઈડમાં રસ્તામાં સાઈડમાં આવે. હાનું દુઃખ એટલે હાનું દુઃખ.
વાત એમને
મારી વાત સાંભળો, મારે ઘેર થોડું જોરાવું છે, બરાબર?
ઈવન જોવડાવવાનું છે.
એટલે હારો ભૂવો ભૂવો શું હોય તો મને કયો.
તો તમે ચો લઈ ત્યાં ભુવા જો લઈ જાઓ.
આમાં તો ખબર, મને તો ખબર નહીં. એમાં કે મારે તો એમ બધું મને કોન્ટેક્ટ નહીં. એટલે હું મને કીધું મુકા આપણે નીકળીએ ગામમાં કોકને પૂછીએ, કદાચ કોકના પાસે હોય ને તો વળી એનો કોન્ટેક્ટ કરેલા તો અમે ઓન પાસે લઈ જઈએ ઘેર.
બરાબર. જો તે એક ભુવોજી હું શાંતિમાનો ભુવો હું.
શાંતિ માનો નોમ જ શાંતિ માન, એ શાંતિથી કોમ ના કરતો હોય.
હવે પણ શાંતિમાનો ભુવો તો આપણે તો શાંતિ ના થઈ જાય.
હા, વાત તો સાચી છે. શાંતિ માનો ભૂવો એટલે શાંતિ તો આવી જાય, તમારે શાંતિ થઈ જશે.
શાંતિ એ કહેવાય, શાંતિ માણસ ભુવો ને બહુ કોમ કરે, બહુ નોમ મોટું ભાવ એમનું.
એવું?
હા, અને એ મોમો ભોણો ભાઈ રહે, બીજો ભોણો અંગાતો ને એટલે બે જણા અંગાતો જ હોય ના, બહુ નોમ વાપર્યું મેં એટલે મેં એક બે વખત હું અંગાતે જેલો પાવ એમના.
હા, એવું છે એમ? હા હા,
તો તમે કહો તો હું ફોન કરીને બોલાવું.
હા તો બોલાય ફોન કરી.
બોલાઈ દો તાન બીજું તો.
કરું ફોન?
હા હા હા, કરજો.
હા, ફોન કરો.
બરોબર,
પેલા ઘેરે ડાયરેક્ટ બોલાવો કે વાટમાં મળશે એ?
હું ફોન કરીને પૂછી લઉં ને, એ આવતા હોય તો કહી દઉં.
હા, ફોન કરીને પૂછી ના કે આ તો યાર એ વન તો હોય કે કોમ બોમ.
હલો, હા બુવાજી, હા થોડું કોમ પડ્યું હતું તમારું. ઓ હોવા, હા આપણા ઘેર જ. ઓ તે આવશો તમે? હા તો આવો ને. આવો આવો હેડો. હેડો આવું હેડો હેડો. એ કોમ કરો, તમે ઘેર જો ત્યારે આવો ને, હું લઈને આવું.
હા
હા ચલો.
હા, તો આપણે સાપોણીની તૈયારી કરીએ, બરાબર?
આવો બા, તમે ઘેર જો, હું આવું.
હો
હા જો.
જો ઘેર. હા
સારું.
એ શાંતિમાં.
અચ્છા, જય શાંતિમાં.
કેવું મામા,
હવે થોડું થોડું હાલું.
સારું છે ને? તબિયત તમારે કોક હું ફોન વાત મળી, તમારી તબિયત ખરાબ છે.
અહીંયા શાંતિમાંનો હાથ છે તે હમણાંથી હાલો હાલો ને હાલો છે, અને હમણાંથી પૈસાની તંગી બહુ છે.
હા, બહુ તંગી સારી તમારે, મારે બધું તંગી જ છે.
તાને હવે આપણે શાંતિમાં કલ એ ઠીક.
હવ ઠીક.
અને જુ જુ હનું બોલા છે તાલે ઉપાલ કે કનું છે?
આપણા છોટા હાથી કિશન નો ફોન આવ્યો.
કિસાને છોટા છે ઉપાલ, વાત કર, વાત કર.
હાલો, હા બેહવાનું છે એમ? હારું યાર, બેહવાનું, આપડે બેહવાનું છે મામા.
બેઠક કરવાની છે એમ તે કરી નાખીએ.
ઓવા. હા રેડો, મેં આવી જાડો. હા રેડો.
અમે આપવા જોડે તો હતા નહીં.
નતા.
અને આ શાંતિ માએ મેલ કર્યો છે.
હા, માતાજી.
જે શાંતિ માં આવતાથી જે મળ્યું એ ખલું.
તો માતાજી જો પૈસા આપણને આલી જોજો.
જે આલી એ ખલું, આપણે વધારી લેવાનું.
આપણે હવડા વાપરી દઈએ પાહો.
હવલા તો બહુ વાપરીએ.
તાનો.
અને એ કેટલા છે? આટલા ચોક આગળ જતો વચ્ચે તો.
ઓય ચોક આરોડ તો છે હાથી. હાથી તો ગમે તે આરોડ.
તાને.
પેલો જાય, આ જો આરોડ. ઓય, એ હાથી. આ છોટા હાથી આમાં કા ઓ.
ઓ ભુવાજી.
આવો આવો.
જય શાંતિ.
જય જય શાંતિમાં, જય શાંતિમાં.
આવો આવો આવો.
બોલો બોલો.
એ તો એક જગ્યાએ બેઠક કરવાની હતી, તો તમે ફોન કર્યો તમે.
બેઠક કરવાની.
કાળા પડી જાઓ, ઓમ આવો.
અહીંયા આવો, અહીંયા.
એ જગ્યાએ બેઠક કરવાની હતી.
હા.
તે અમારો મહેલામાં જ છે, એટલે મેં તમને ફોન કર્યો.
સંબંધી છે તમારા?
મહેલામાં હોય તો હોય, કુટુંબ ના હોય.
બરોબર છે, કુટુંબના છે. આપ તો હું વાંધો છે? હા, તો કરી નાખે બેઠક.
અમે પૈસાની બહુ તકલીફ છે.
તો ઈયોને એવું જ કહો બધું.
એવું છે ને, તમને કહી દઉં એનું દુઃખ શું છે?
હું કહી દઉં. મેં કીધું ખરું હાલ.
શું કીધું?
આ એના
અમે બાકી ચોખવટ વાત નહીં કરી.
અલ્યા, હું ચોખવટની વાત કરી લઉં લ્યા. મારી શાંતિ માં કેવલાવે છે લ્યા, મને હોભાલ. એમ કેવલાવે છે કે ભાઈના જો ઘરમાં દુઃખ છે, દવાખાનું બહુ આવે છે, પૈસા તકે બહુ દુખી છે એ જોઈ. બોલ છે કે નહીં? અરે શાંતિ માં કેવલાવે છે લ્યા.
હા,
શાંતિ માં કેવલાવે છે.
હા, પેલા રજા તો લે માતાજીની.
લે હેડ, બેઠક કરી નાખી હેડ. હા, શાંતિમાં માં તમારી રજા હોય તો અમે જઈએ છીએ. જય શાંતિમાં ભાઈ, રજા આલી દીધી છે.
હા, લેડો.
તમે તો ડાયરેક્ટ ડાયરેક્ટ શાંતિમાં વાત કરો કુ.
અલ્યા, શાંતિમાનો હાથ છે અમારી ઉપર, શાંતિમાનો તો હાથ છે.
ડાયરેક્ટ આકાશમાં આકાશમાં તમે વાત કરો.
આ તો અમારા અંતરની આત્મા કે છે.
અમાર તો આમ હાથની આમ લકીરોમાં આમ માતા બેઠી હોય ને એવું લાગે, આમ ફટ તો ફટ આમ.
તાની હાલો, હાલો, હાલો. જય શાંતિ.
હે હાથી.
એ હા, હાથી કહો તમે.
તના.
હું હાથી જેવો લાગુ?
હોવા જ.
હા, આઈ ગયો હેડો ઘર ઈયોનું.
કેટલો હાથી કરા.
હા, એરી નહીં આગું, તમે તો થાકી ગયા એટલા હો.
થાક લાગે તા.
વાત કરો. આ લાયો ભુવાજી નટુભા.
આવો આવો.
આયો ભુવાજી.
જય શાંતિમાં, જય શાંતિમાં.
બ્યો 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 બ્યો.
ભાઈ, બેહવાનું તો બેઠક તો જાય કે ખાલી બેઠક જ કરો પેલા.
ડાયરેક્ટ એકણ બેહીએ, ખાટલા બાટલામાં ખાટલામાં નહીં બેસતા.
કોઈ નહીં, ખાટલા નહીં બેઠા, અમે ભૂઈએ જ બેહીએ છીએ.
હું શું કહેતો તો, તારું હોકરું નહીં પડે?
હોકરું તો પડી જશે, પણ એમ કરે તો આપણે તો બગીચા રાખ.
તો એ રાસ્તે તારે.
એ આપણો બગીચો જ છે કે આપણે તો બેહવું જ છે કે.
હા, ચાલે ચાલે. ભુવાજી, બગીચામાં ચાલશે ને?
અહીંયા કશો વાંધો નહીં, હેડો બગીચામાં.
આવો તને આવડજો તમે.
એ, પોણીમાં લઈને આવો હો.
હા.
પોણી લેતો આવું.
તો હા, અમે જોયું નહીં મેં તો.
હા, એટલે હું આવું હું.
આ તે હેડ કે લાવો જ ખલો, દોના બોના લાવો.
નટુભાઈ એમને બેહી ગયા તમે.
ના, ના, સર, હું તારમાં હમણાં દુઃખમાં
એ નહીં.
હા, જો ફટાફટ ફટાફટ ફટાફટ.
દુઃખમાં હા રજા આવો.
તે હું કહું છું બોલી લેતા આવજો એકાદી બોલી.
અલે આ તો ભૂવો ચકા લઈ જવા આયો બોડી.
અમે અડધા લઈ જવું.
અરે હું લેતા આવો.
આ લેતા આવો ખતક લાખો જરો.
આ લેતા થોડા ઘણો લેતા હતા મુઠ્ઠી.
આ લજા લેવાની છે માતાની.
કેવું હો કહો, ખેતી બેતી જો કોઈ કરી કે નહીં?
કરે, અમે તો કશું કરતા નહીં એમ.
હા, લે હોય યાર, કોમ કરતા નહીં.
અમારે તો જમીન છે.
હા,
હા લાવો લાવો.
હા આવ્યો આવ્યો આવ્યો. લો.
જય શાંતિમાં.
એ માં શાંતિમાં,
અરે હારા વાણા કરજે. શાંતિમાં જય.
એ શાંતિમાં, એ શાંતિમાં 5 દાદાની નજા આવી છે મારી.
પેલા મારા તો લ્યો, તમારા લ્યો.
લાવ લાવ.
લ્યો.
એ શાંતિમાં.
કાય ભા ભુવા રે માળા તો આ હું
મને હારું નવું લાગે હે આયરું બધું.
તાણે, કારણ કે મારા ભુવા પાણ હોય કઈ એના અંગાત જે આવે એના પાણ હોય.
તાણી મને હારું આ બેસતું નહીં કોઈ હવે અમુક.
તાણે મને એવું બેસતું તો નહીં, પણ જોઈએ હવે હારું સારું કોઈ ને તો અમારી બેવાનું વાત હતી થોડી.
હું થયું નટુભા, આવું વાત કરો.
છ બન્યા છ છ
છ છ.
લે બુવાજી.
છ ભાઈ નજા હાલ દીધી માતાએ.
હા તો
જય શાંતિમાં, જય મા શાંતિમાં.
વધાવો છે, વધાવો છે, વધાવો છે.
છ છ ખાનું ખાનું. બોલ.
આજુબાજુ વાળાને તો રજા લ્યો, ઉપર વાળા નેચા વાળાને રજા લ્યો.
હા ભાઈ ખાનું ખાનું.
ના ખાડો.
આજુબાજુમાં બાજુ વાળાને ખમા, ઉપર નેચા વાળાને ખમા ખમા ભાઈ. જય શાંતિમાં.
પૂછો હવે હું હતું તમારે તકલીફ હતી બોલો.
દુઃખ તો ઘણું એ છે.
એ તો અમને ખબર જ છે તમારે હું દુઃખ, પણ અમારે તમારે કહેવું પડે, અમારે ડાયરેક્ટ કહીએ તો.
પણ હીરા કહે છે તો તમે એવું કહેશો?
હવે હું કહું તમે જ સીધા કહેશો તો અમન કોક બેસે અંદર કે હા કોક અમે કહી દેવાનું, તમે
હા હા, એ હીરા કે
હા ભાઈ ખાનું.
કહેશો તો અમને એવું લાગશે કે તમે અમારી વાતો હોભળીને તમે અમને પાછી કીધી.
હા, એવું થાય.
હવે તમે કયો તમે કોક મોન ને.
હોભલો ભાઈ, આ ભાઈને દવાખાનું નેતું નહીં,
હા એ તો વાત સાચી.
પૈસા ટકાઈ નેતા નહીં, બરોબર?
હા બરોબર.
હા મારી શાંતિ માં કે છે ભાઈ,
ખરો ખરો.
આ ધૂના બેન આવ્યો માતાજી આવી ગયો.
તમારે તો માતાજી એટલે
તમારા ઘરમાં બહુ દુઃખ છે ભાઈ, બહુ જૂનું દુઃખ છે તમારે.
હમ
તમારા ગામમાં પેપલો છે?
પેપડો સર
લેબડો નહીં હોય તો બોલો, લેબડો તો હશે જ.
ના, લેબડો તો ખરો.
લેબડો તો હોય જ કે તાર.
હાલો ને, અને તમારા ગામમાં એક કૂવો છે?
લેબડો તો હોય જ કે
હવે કૂવો તો હરે આવ્યો તો તાર.
કુવા તો હોય જ કે ગોમ હોય તો કુવા ના હોય.
હા,
અલ્યા હું અહીં બેઠા બેઠા કહી દઉં લ્યા.
તો ઊભો ઊભો કહેતા હતો.
ના ના, અમે બેઠા બેઠા જ કહી દઈએ છીએ. જો, તમારું દુઃખ બહુ જૂનું છે, બરોબર? એક જ છે તમારું દુઃખ,
હું છે
તમારા મનનો વેમ છે.
એવું છે એમ?
ઓવા, તમે મનમાં એક જ વસ્તુ બેહાર દીધું છે, ભૂછું ભરાઈ ગયું છે તમારે. નોકરી જોશો, કમાવા જો છો, કેટલા દાલા ભલો છો મહિનાના?
ઓવા જઈએ જ છે ને તારે. જે 15 દાડા થાય, 12-15 દાડા જેવું થાય.
આ 12-15 દાલામાં તમે પૈસા પૈસા પાલો કયો? પૈસા તકે તોય શું ખાવા તમારે?
એ પણ આયા ભુવાજી કેમ એમને એમને બોલું, ધૂણતા નહીં, કોઈ નહીં.
અરે મારું શું કહેવું છે કાકા, આર્યા કોઈ ધૂણ્યા તો નહીં કે માતાને કોઈ બોલાય નહીં, માતાને પેલી લીધી નહીં, બરોબર? કે ઈવોને માતાના પાટ ઉપર બોલાવી ને વેણ તો પહેલાં લેવું પડે, વેણ વધાવો કે માતા તું આવું ધૂણવા આય, અને ડાયરેક્ટ આર્યા ધૂણવા મોડ્યા છે.
વાત સાચી હે,
પણ મને ડારમાં કોઈ કારું તો સજ,
વાત સાચી હે. તો કોક
એટલે એમને પૂછવું પડશે કે હરખું કોક કરો ને કે મજા નહીં આવે.
પૂછવું તો પડે જ ને તાન. પૂછો તાન.
હા હા
એ ભુવાજી ધૂની કહો તો ખબર પડે કોક અમને.
હા, તમે ધૂણ્યા તો નહીં, ડાયરેક્ટ માતા લાવીને કે આ દુઃખ ને પેલું
હા
હા, અમારા માતા બહુ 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 માતા, એટલે અમારે બધે માતા રજા લેવી પડે.
દુઃખ.
હા, તો લે રજા લઈને સાહેબ તું ધૂનો ધૂની કહો તો લાગે તો એમને ખાલી પેલી કહો તો ખબર પડે અમને તો.
તમને એવું લાગે અમે ધૂની નહીં બોલતા એવું હોય ને.
હા હા, એ ભૂવો
ભૂવો છે, આ અમાર ભણ્યો ભૂવો જ છે. જોયું?
ખરો ખરો.
એ મારી શાંતિમાં ખમા ભાઈ, ખમા.
આવો માં, આવો. હેલો હેલો માં. હા
હા ભાઈ,
માં,
લે ભણ્યા, તારા હાથમાં વેન આવ્યું છે, જોઈ લેજે ભાઈ.
હા માં.
એ માં
બોલો ભાઈ.
તા ભણ્યા તો હાથમાં આલી વધુ કોમ ન સર.
હા, મેં જ કહું ને દુઃખ હોય છે,
અમે રજા લઈએ છીએ,
કેટલી રજા લેશી યાર.
કેટલી રજા લે હો,
અમારે રજા લેવી પડે આજુબાજુ વાળાની.
માં ફરીથી આલે, એક દોનો ભૂઈ પડી ગયો.
ખાઈ ગયો છે તું.
હા ભાઈ, એ દોનો ભૂઈ પલી નહીં ગયો, પવાના બધું બાલો બાલ જાય છે લ્યા.
ના ના, હું ખાઈને આવ્યો ઘેરથી. હા હા માં, ખરું ખરું ખરું.
ખરું? આલ્યા મોનતા નહીં કશી વાતો મોલ્યા, આલ્યા મોનતા નહીં કોઈનું.
એ તો ભાઈ યુવાન ખબર હે મોણે ના મોણે.
મોનવામાં તો અમે મોનને, પણ તમે કોઈ અમન પ્રમાણ તો આલો એવું.
ખલા ભાઈ ખલા. અલ્યા ભણ્યા, અલ્યા શાંતિ માતા તો જતો લે અલ્યા.
હા, તો તમે તાર
અરે
અલ્યા લન કર્યો છો.
હા ઉપાડો.
હલો કર્યો શાંતિમાં બન્યા લજા લે હેડ.
હા એ જ કરું.
આટલા બધા ના હોય.
એટલે
અહીંયા ભુવા અમે છીએ કે તું છે?
એટલે તમને એવું લાગે
આટલા બધા હોય ચારે ગણી લો.
આ લ્યો ખાલો ભાઈ લ્યો. આ લીધી હા આઈ જાઓ પાછા આઈ જાઓ.
આઈ ગયા, આઈ ગયા. તો બેહો તમે.
અચ્છર ભુવો આ છે.
તમે શું લેવા તા પેલા પેલા જઈ જતા?
અહીંયા શાંતિમાંનો ભુવો હું છું અને આ ભુવો જૂનો એ જુઓ ખાલી તમે.
હા,
હા હા,
ભાઈ તમે એમ કહો કે તમે એકલા જ પેલું એ કરો છો.
ના ના, વાત સાચી એમ.
આવો
કચ્છો વાંધો નહીં, એવું કેવું નહીં.
આ દુઃખનું નિવારણ લાવ્યો પાસે લઈને પાછા.
તમારા દુઃખનું બધું નિવારણ આવી જશે,
હા
ફટાફટ ફટાફટ મોડું થાય આવું કેવું, મારે બહાર જવાનું નતું ભાઈ, એટલે
તમે જુઓ
હા હા, ના બરોબર.
હા તો કઈ કીધું એટલે મેં આમ ફોન કરીને બોલાયા.
હા, સારું કર્યું એટલું.
ના એ સારું થતું રાખો તો.
કે આ લો બેનો ગાતો તોની ને ઓલાદ જલ્દી આવો મારી શાંતિ માતા ઓલાદ.
આ વાં કોણ ધુમાયું?
શાંતિ માતાજી.
એ મમ્મી, એ મમ્મી,
હે મારા રામ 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 રામ.
રામ રામ શાંતિમાં રામ રામ.
રામ, આ મમ્મી રોમ રોમ.
ગરબા, ઓ ગરબા,
હા,
તમારો બહુ વખો છે ભાઈ, બહુ જૂનો વખો છે. તમારી જમીન કેટલી હ?
તમારી જમીન તો ઘણી છે.
લ્યો લાવો હાથ તમારો. વધારો થાય તો હું કહું હો.
જોયું
નહીં, ના,
નહીં
એમ થયું છે.
નહીં,
તો છા જ ડખો છ
આ તમારા ભાઈ
ઓવે
ઈવાનાનો. બોલો માં.
વેન થયું,
હા, ખરો ખરો
ખાનું ભાઈ ખાનું
તમારા દવાખાનું બહુ આવે છે.
ખાનું
ખરું માં, હા ખરો ખરો.
એ તો આય ભુવાજીએ કીધું અમને તો એવું તો.
હા, એ વાત તો સાચી, પણ તોય
એ તો હવાનું કીધું, હું
હા,
હા
હવાનું કહું છું.
તમારે એવું હોય ને તમારે દુઃખ આવ્યું હતું?
વાત સાચી છે. હા માં, આઈ તું આઈ તું.
બે ભાઈઓમાં ઘરમાં પૈસા પૈસા કોઈ ટકતા નહીં ભાઈ.
હા
સાચી વાત છે.
વાત સાચી હે, વાત
હા,
હા માં,
સાચી.
અને તમારા ઘરમાં બધે ઘરવાળા પરથી મોદો પડી છે.
હા માં, ખરો ખરો.
હું શાંતિમાં બોલું છું લે.
ખનો માં
હા માં,
હા,
શાંતિમાં ખનો.
ખરો માં ખરો.
એ શાંતિમાં
બોલો, બાધા લેવી શકાવ?
આમાં તો સારું થતું હોય તો બધું કરવા તૈયાર છીએ અમે તો.
સારું, બધું એ કરવા તૈયાર.
બાકી તમે સારું કરી આલો.
સારું થઈ જાય એવું કરો આપણે
હા હા,
સારું થાય એવું હોય.
બસ.
નોકરી બોકરી જોશો કે નહીં જતા?
નોકરી કઈ નોકરી તો કોઈ જતા નહીં અમે તો નહીં તો વળી.
ન્યો
લ્યો,
હમણાં નહીં એટલે પહેલા જતા, પણ હમણાં 15 દાડે પડી મેલ્યું આ દવાખાનામાં દવાખાનામાં એવું કર્યું.
તો કયો માં બે શબ્દ કયો, હારાવાના થાય એવું કરો.
કોક કયો માં, કયો હવે.
એ માં વળી ગયો, પાણી લાવો.
કોની હાલો ભાઈ.
હા કારભા.
હા.
શાંતિમાં આવી મને કહી ગયો
હા, હું કહી ગયો?
કે તમારે પડીકો ખાવા તમે?
ઓવે
કોઈ કોઈ છોકરો ખોય, મોટા ખોય.
એ માતા હું કઈ ગયા યાર.
એ તો બરાબર હવે પણ
દવાખાનું ઈવન મને એકતું નહીં.
એ વાત સાચી.
આ તો
હા તારે
જમીન ને બમીન બોર ને બોર બધું છે તમારે, બરોબર ને?
હા હા, બધું એ છે માર તો,
ટ્રેક્ટર લે છે. બધું છે,
અરે હવાનો શું ખબર, મજૂરી કરતા જોર આવે છે.
બધું એ છે. અલ્યા
બીજું કોઈ નહીં.
હા
એકલો કેટલી મજૂરી કરું,
લે બાબા, એમને મજૂર કરે જોર આવે ને.
અલ્યા એ
લો એવું વેન નાખો, એવું વેન નાખો.
હા,
જય શાંતિમાં.
સહી યાર, જોર આવે.
સર
સાચી ભાઈ, સાચી સાચી.
તો પછી
જોર આવે તમને.
વાહ વાહ બુવાજી હો ભાઈ.
તાની
ના વાત
પણ એકલો છું તો પછી જોર જ આવે. કેટલી મજૂરી કરું એકલો?
કેટલા દાડા કામ કરો તમે?
એ તો હેતરમાં તો કીધું જ ખરા.
કીધું ખરું 15 દાડા.
એ 15 દાડા પગાર ના આવે, આખો મહિનો કરવો પડે.
હા, એના હાથમાં આલો વેણ. આ કોમ મજૂરી કામ ચાલુ કરી દે, છેતી બેતી તો કમ્પ્લીટ થઈ જાય, થઈ જાય.
ખમાન મજા ભાઈ.
સ લ્યો, અરે ચોખ્ખું
છ લ્યો, જોઈ લ્યો.
ભાઈ સર
દેખાય લ્યો. વાહ ભાઈ વાહ બુવાજી વાહ.
હા ભાઈ,
હારું હેડો, હવે મજૂરી કરશું
અરે જય
જય
બીજું તો.
શાંતિમાં.
જય શાંતિમાં. હવે મજૂરી મજૂરી કરજો
જય
અને
અને શાંતિમાનું નામ લઈને ખમાન મજા.
ખમ્મા મજાનો પડીકો ઓછો ખાજો ભાઈ.
અને હું એમ જ કહું કે જાત મહેનત જિંદાબાદ.
હા
હા બા,
હા,
હા,
લે
જાતે મહેનત કરશો તો ખુશીથી રહેશો. આ હું ઈવન ભાઈ જ થઉં છું, હું એ મહેનત કરું છું.
આપલા નજા લઈ લે.
મારું નહીં કોઈ, મારું પૂછતો તું કોઈ. હા બુવાજી, મારું ના જોયું? એ બુવાજી, બુવાજી,
છ
દોઢ પડી ગયો.
બુવાજી, મારું ના તો જોયું કોઈ.
તમારું જોવું હવે પાટ વાળી દીધો, પછી આવજે તું.
તમારું હવે પાંચ દાદ દીધો અમે. હવે તમે પછી આવજો, તમારા ઘેર લેશું.
હા,
જય શાંતિમાની જય.
જય સ્વામિનારાયણ.
એ યાર મોમા, આરા ઘઉં આપણે લઈ લો ઘેર,
ઓ હા, આપણે કમમાં આવશું.
આ ચકલા નાખવાના ના હોય.
એ તો અમે નાખી દઈશું અમારી રીતે.
હા, નાખી દેજો તો.
અમે નાખી દેવું જતો.
એને વાલ લઈ, વાલ લઈ લો. હા, લઈ લો નટુ. આવજો તારો.
જય શાંતિમાં, જય શાંતિમાં, જય
જય શાંતિમાં.
જય
શાંતિમાં.
હું કહું,
જય
હા ના ભાઈ, ના
કોઈ પૈસા પૈસા લેવાના ખરા? ચાલ નહીં લેતા?
અમે ના નહીં
આ ભાડું ભાડું હાલ લેવીએ.
ના ના ના, અમાર ના ના કશું જ નહીં.
હા
અમાર શાંતિમાં આ જમન કીધું છે કે ભાઈ કોઈ ગરીબોના પૈસા ના લેતા,
હા,
કોઈનો ખોટો નહીં કરવાનો.
નોય કરવાનું. તમારું હાનું ને હાનું બધું
સારું
મેં
થશે,
સારું સારું.
કીધું બુવાજી યાર, અને એને કીધું હવે સારું થઈ જશે.
બધું હાલા વાલા થશે.
બસ તો એટલે અમારે સારું થઈ જશે તો અમે
જય શાંતિમાં.
જય સ્વામિનારાયણ.
ઇકન આવીશું હો ને.
હાલો હાલો, ચોક્કસ હો.
હા હો.
જય બોલો શાંતિમાની જય.
વાહ જીજે તું.